વિસ્તારમાં પાણી અને સિંચાઈની સમસ્યાના નિવારણ માટે ઉનાળાની શરૂઆત સાથે નર્મદાના નીરની ગામ તળાવો ભરવા આયોજનને પગલે થરાદ તાલુકાના તળાવોમાં નર્મદાનું પાણી છોડાતા ગામે ગામ નવા નીરના વધામણા કરી ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલના હસ્તે ગામ તળાવોમાં નર્મદાનું પાણી પહોંચતા તેના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ઉનાળાની શરૂઆત સાથે તળાવો ભરવાની રાજ્ય સરકારની પહેલને ગ્રામજનોએ આવકારી હતી. અધ્યક્ષ શંકર ચૌધરી અને સાગર સાંસદ પરબતભાઈ પટેલનો આભાર માન્યો હતો. રાજ્ય સરકાર દ્વારા થરાદ સીપુ પાઇપલાઇનમાં રૂપિયા પાંચ પાંચસો એકાવન પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે થકી જિલ્લાના ઓગણચાલીસ ગામના છસો એકસો છ તળાવો તથા જળાશયના જોડાણ થકી કુલ બાર હજાર ચારસો એક્યાસી હેક્ટર વિસ્તારને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સિંચાઈના લાભ હેઠળ આવરી લેવાનું આયોજન છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લીક પાઇપલાઇન નાખીને ભરવામાં આવશે, જેનાથી થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવો, લાખાણી તાલુકાના નવ ગામના ઓગણીસ તળાવો, ડીસા તાલુકાના બાર ગામના પાંત્રીસ તળાવો અને દાંતીવાડા તાલુકાના બે ગામના પાંચ તળાવો ભરવામાં આવશે. જ્યારે થરાદથી સીબુ સુધીના સિત્તેર ગામોના તળાવો ભરવાની યોજના છે.